જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મિત્રો, અંબાજી ડુંગર ઉપર જે મંદિર છે ત્યાં માતા અંબાની કોઈ મૂર્તિ કે ફોટો નથી, પણ ત્યાં અંબામાના એક યંત્રની પૂજા કરવામાં આવે છે અને તે પૂજા કરતી વખતે પૂજારી આંખે પાટા બાંધીને પૂજા કરે છે. તો કેમ આંખે પાટા બાંધીને પૂજા કરવામાં આવે છે, આવો જાણીએ. આ અંબાજી મંદિરનો રોચક ઇતિહાસ. કહેવામાં આવે છે કે પૃથ્વી ઉપર મૂર્તિની પૂજા કરવાની પરંપરા ચાલુ થઈ ન હતી એ પહેલાંનું આ મંદિર છે. અંબાજી મંદિરના ઇતિહાસની વાત કરીએ તો 51 શક્તિપીઠમાં આ મંદિર એક વિશેષ મહત્ત્વ ધરાવે છે. કહેવામાં આવે છે કે અહીંયા માતા સીતાનું હૃદય પડ્યું હતું. એકવાર પ્રજાપતિ દક્ષે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું. તે યજ્ઞમાં બધા દેવી દેવતાઓ અને બ્રહ્મા અને વિષ્ણુને બોલાવ્યા હતા, પરંતુ તેમની દીકરી અને તેમના જમાઈને એટલે કે ભોળાનાથને આ યજ્ઞમાં આવવાનું આમંત્રણ આપ્યું નહીં. જ્યારે આ વાતની જાણ માતા સીતાને થઈ, મારા પિતાએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું છે અને બધાયને બોલાવ્યા છે, પરંતુ મારા પતિદેવને બોલાવ્યા નથી, તો તેમને રીસ ચડી ગઈ અને ભગવાન શંકરને ના પાડવા છતાં તેઓ તેમના પિતાના ઘરે ગયા અને ગુસ્સામાં પોતાના પતિનું અપમાન સહન ન થતાં એમના યજ્ઞકુંડમાં પોતે હોમાઈ ગયા અને પોતાના પ્રાણ આપી દીધા. પછી ભગવાન શંકરે માતા સીતાના દેહને લઈને તાંડવ નૃત્ય કર્યું હતું અને ત્રણ લોક ફરવા લાગ્યા હતા. પછી સૃષ્ટિનો વિનાશ થવાની ડરથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે માતા સીતાના ટુકડા કરી નાખ્યા હતા. આ સતીના છબના ટુકડા અને ઘરેણા પૃથ્વી ઉપર અલગ અલગ 51 જગ્યાએ પડ્યા હતા અને ત્યાં 51 શક્તિપીઠનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને કહેવામાં આવે છે કે આરાસુરના ડુંગર ઉપર માતા સીતાનું હૃદય પડ્યું હતું અને ત્યારથી જ મહાશક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ મંદિરમાં અંબામાની કોઈ મૂર્તિ કે ફોટો નથી, પરંતુ આ ડુંગર ઉપર આવેલા અંબાજી મંદિરમાં એક વિશેષ યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રની સામે એક અખંડ દીવો પ્રગટી રહ્યો છે. કહેવામાં આવે છે કે આ પૂજા કરતી વખતે પૂજારી જોઈ શકતા નથી, એટલે કે આંખે પાટા બાંધીને પૂજા કરવામાં આવે છે. દર મહિનાના આઠમના દિવસે આ યંત્રની પૂજા કરવામાં આવે છે.
આ યંત્રનો ફોટો પાડવાની પણ સખત મનાઈ છે. કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ મુંડન આ આરાસુરના અંબામાના ડુંગર ઉપર કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણના વાળ ઉતારવાની વિધિ આ આરાસુરના અંબામાના સ્થાનકે થઈ હતી. એ સમય નંદરાજાએ અને યશોદાએ માતાજીના સ્થાનકે ઝવેરા વાવ્યા હતા અને 7 દિવસ સુધી અંબાજીએ રહ્યા હતા. આજે પણ એ સ્થળ ગબ્બર પર્વત પર જોવા મળે છે. ગુજરાતની ઉત્તર દિશામાં રાજસ્થાનની સરહદ પાસે અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું અંબાજી મંદિર એક ધામ ગણાય છે. પુરાણમાં લખ્યું છે, અહીંયા અંબિકા વન હતું. અહીંયા એક પથ્થર પર માતાના પગના નિશાન બનાવવામાં આવ્યા હતા. ભાદરવા મહિનાની પૂનમના દિવસે દેવીની પૂજા કરવામાં આવે છે અને અહીં મંદિરની બહાર અદ્ભુત મેળો લાગે છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો અંબામાનો ઇતિહાસ. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો અને ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જાજો. તો મિત્રો, હવે તમારે કયો ઇતિહાસ સાંભળવો છે મને કોમેન્ટમાં જણાવો. તો મિત્રો, આપણે આવતો વિડીયો એની પર બનાવીશું.